Hello friends, welcome to home food recipes. આજે આપણે ચપ્પુ, છીણી, મિક્સર કે હેન્ડ બ્લેન્ડરના ઉપયોગ વગર માત્ર દસ જ મિનિટમાં દેશી પદ્ધતિથી કેરીનો રસ કાઢવાની રીત જોઈશું. આ રીત પ્રમાણે જો તમે કેરીનો રસ કાઢશો તો પાંચ કિલો કેરી હશે એનો પણ રસ કાઢતા બિલકુલ પણ વાર નહીં લાગે. અને આ રીતે કાઢેલા રસની મીઠાશ મિક્સરમાં કે બ્લેન્ડરથી કાઢેલો જે રસ હોય એની કમ્પેરમાં બિલકુલ અલગ જ આવતી હોય છે. જ્યારે તમે આ રીતે કેરીનો રસ કાઢીને જોશો તો આપોઆપ તમને ખ્યાલ આવી જશે કે આ રીતે કાઢેલા રસનો કેટલો ડિફરન્ટ ટેસ્ટ લાગે છે. અને કેરી જે છે તમને ગરમ પડતી હોય તો આ રીતે જો રસ કાઢશો તો બિલકુલ ગરમ પણ નહીં પડે. તો ચલો ઝટપટ આ રસ કાઢવાની રીત જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, એના માટે અહીંયા મેં ટોટલ દોઢ કિલો જેટલી એકદમ નાની નાની સાઇઝની જે પાકી કેરી આવે એ લીધી છે. આ સ્પેશિયલ રસ કાઢવાની જે કેરી છે જેને બેથી ત્રણ કલાક પહેલાં જે સાદું નળનું પાણી આવે એની જ અંદર મેં પલાળી રાખી હતી, કારણ કે કેરી તમને બધાને ખબર જ છે કે ગરમીથી જ પાકતી હશે, એટલે એમાં રહેલી ગરમી દૂર કરવા માટે આ રીતે પલાળીને જો રસ કાઢશો અને એ રસ તમે ખાશો તો બિલકુલ પણ તમને ગરમ નહીં પડે. બાળકોને પણ ઘણીવાર રસ ખાધા પછી ઝાડા થઈ જતા હોય છે, તો એ પણ નહીં થાય જો તમે આ રીતે રસ કાઢશો તો. તો આ કેરીને આ જ પાણીમાં ઘસી ઘસીને સરસ આપણે ધોઈ લેવાની છે. આ અમારા જ ખેતરની કેરી છે એટલે આમાં કેમિકલ હોવાનો મને કોઈ જ ડર નથી. પણ જો તમે બજારની કેરી લાવતા હોય અને તમને થોડો પણ મગજમાં વહેમ હોય કે આમાં કેમિકલ હશે તો એને દૂર કરવા માટે ખાસ તમારે કેરી આ રીતે પલાળીને જ રસ કાઢવો. આજે આપણે એકદમ દેશી પદ્ધતિથી આ રસ કાઢીશું, જે તમે પણ જાણતા જ હશો. તો કેરીનું બધું જ પાણી અહીંયા મેં નિતારી લીધું છે. હવે આપણે રસ કાઢવા માટે આ બાઉલ હટાવી દેવાનો છે અને આપણે એક મેટ મૂકીશું આ રીતની, જે રસ કાઢતી વખતે વાસણ જે છે બિલકુલ આપણું ખસી નહીં જાય. અને જો આવી મેટ ના હોય તો કોટનનું કપડું પણ ત્રણ ચાર ફોલ્ડ કરીને લઈ શકાય. હવે આ રીતનો જે ચોખા ચાળવાનો એકદમ ઝીણા કાણાવાળો ચાળણો આવે એ અહીંયા મેં લીધો છે. ઝીણા કાણાવાળા ચારણાનો ફાયદો એ છે કે બિલકુલ પણ કેરીના ચંક્સ કે રેસા એમાં નહીં જાય. જે આ રીતનો ઘઉં ચાળવાનો મોટા કાણાવાળો ચારણો આવે એ બિલકુલ નથી લેવાનો, એમાંથી રેસા અંદર જવાનો, રસમાં જવાનો ડર રહેતો હોય છે. નહીં તો પછી જે હેન્ડલવાળો ગરણો આવે એ તમને ફાવતો હોય આ રીતનો તો એ પણ તમે લઈ શકો છો. પણ આમાં જો વજન વજન આપણે વધારે દઈએ તો એને તૂટવાનો પણ ચાન્સ રહે છે, એટલે ઘઉં ચોખાના ચારણા એમ પણ બધાના ઘરમાં હોય જ છે. તો આ રીતની એક કેરી લઈ આપણે એને નીચેથી આ રીતે ધીમે ધીમે દબાવતા જઈ ઉપર સુધી આવીશું. આ અમારા જ ખેતરની કેરી છે અને વર્ષોથી અમે આ આંબાની કેરી ખાઈએ છીએ, ક્યારે એક પણ કેરી એની સડેલી નથી નીકળી. આટલા વર્ષોનો અમને અનુભવ છે એટલે જ આ મેથડથી હું રસ કાઢું છું. જો થોડું પણ તમને ડાઉટફુલ હોય તો આ મેથડ તમારે માંડી વાળવી. બીજી ઘણી બધી રીત છે, એ રીતે તમે રસ કાઢી શકો છો. તો ઉપરનું આ રીતનું ડીચું તોડીને આપણે એને દબાવીને જેટલો રસ નીકળે એટલો એનો કાઢી લઈશું. ખાસ તો જે આ રસ હું કાઢું છું એ વિડીયો મેં વરસાદ આવવા પહેલાં શૂટ કરેલો છે, કારણ કે વરસાદ પડી ગયા પછી કેરીમાં ઘણીવાર ઈયળ નીકળતી હોય છે અને ઘણા લોકો વરસાદ પડી જાય પછીની કેરી ખાતા પણ નથી. તો કેરીને ફાડીને આપણે ચારણામાં જ આ રીતના એના જે છોતરા છે એ ઘસી લઈશું. જૂના જમાનામાં જ્યારે મિક્સર કે બ્લેન્ડર એવું કંઈ હતું નહીં ત્યારે આ મેથડથી રસ કાઢતા, જે ઘણો સ્વાદિષ્ટ લાગતો.
અને આ જે કેરી છે અહીંયા મેં સ્પેશિયલ રસ કાઢવાની જ કેરી લીધી છે. એને કાપીને ખાવામાં એટલી મજા નથી આવતી, એટલે અમે આ જ રીતના એનો રસ કાઢવામાં ઉપયોગ કરીએ છીએ. એનું ખાસ કારણ એ છે કે આમાં રેસા ઘણા વધારે પ્રમાણમાં છે. તમે જુઓ, ગોટલાની ઉપર પણ કેટલા બધા એમાં રેસા દેખાય છે. એટલે મિક્સરમાં રસ કાઢવાને બદલે આ રીતના હું ઘોળીને જ એનો રસ કાઢું છું. તો રસ પણ તમે નીચે જુઓ, એકદમ સ્મૂધ નીકળ્યો છે. તો બધી જ કેરીનો આપણે આ જ રીતના રસ કાઢી લેવાનો છે. અત્યારે નવા જનરેશનમાં આવી બધી રીત જે છે કેરીનો રસ કાઢવાની વિસરાતી જાય છે. મહેનત વધારે લાગે એમ વિચારી કોઈ કરતું નથી, પણ એકવાર આ રીતના રસ તમે ચોક્કસથી કાઢી જોજો. તો અહીંયા રસ કેટલો જાડો નીકળ્યો છે એ પણ તમે જુઓ. થોડું આમાં મારે પાણી પણ ઉમેરવું પડશે, એટલો જાડો આપણો આ રસ બન્યો છે. એકદમ નેચરલ રીતના બનાવ્યો છે. તો આમાં થોડું અડધો કપ જેટલું, હું અડધા કપથી પણ ઓછું ઠંડુ પાણી ઉમેરું છું. એની જગ્યાએ બરફના ટુકડા પણ ઉમેરી શકાય. અને પાણી ઉમેર્યું છે એટલે એના ભાગની બે ચમચી અહીંયા દળેલી મેં ખાંડ ઉમેરી છે. દળેલી ખાંડ તો આમ પણ ઉમેરવાની આમાં જરૂર પડતી જ નથી, પણ તેમ છતાં પાણી ઉમેર્યું એટલે મેં થોડી દળેલી ખાંડ આમાં ઉમેરી દીધી છે. તો આપણો આ કોઈપણ જાતના મિક્સર, બ્લેન્ડર, છીણી કે ચપ્પુના ઉપયોગ વગર દેશી પદ્ધતિથી કાઢેલો કેરીનો રસ તૈયાર છે. કેરીની જે નેચરલ મીઠાશ છે એ તો આમાં જળવાઈ જ રહે છે અને પોષક તત્વો જે મળવા જોઈએ કેરીના એ પણ આ રીતના રસ કાઢશો તો મળી રહેશે. તો આ રસને તમે ફ્રીજમાં મૂકી ઠંડો કર્યા પછી પૂરી, રોટલી કે ઈદડા સાથે ખાઈ શકો છો. એમનેમ પણ ખાશો તો પણ ખૂબ ટેસ્ટી લાગશે. તો ઉનાળામાં આ રીતના જો બે ત્રણ વાર કેરીનો રસ ના ખાધો તો ઉનાળાની મજા જ અધૂરી રહી જાય છે. તો આ રીત જો તમને ગમી હોય તો કેરીનો રસ આ રીતના ચોક્કસથી કાઢજો.